મહારાજે કહ્યું કે સુરા ભક્ત, ઉત્સવ કરીએ તો એમાં ખર્ચ તો લાગે. મહારાજ આપની દયા છે, ધન સંપત્તિ એનો તૂટો નથી પ્રભુ, આપ ઉત્સવ કરો. એ દેશ દેશાંતરના ભક્તજનોને બોલાવી અને અહીંયા બધા જ ભક્તજનોને ખૂબ ભાવથી પ્રભુ આપ એમને આપના હાથે જમાડો, એમને આપની અમૃતવાણીનો લાભ પ્રભુ આપો, અનંત જીવના કલ્યાણ થશે પ્રભુ. આપની કૃપાથી મળેલી સંપત્તિ જો આપના અર્થે, સત્સંગ અર્થે, ભગવાન અર્થે ન વપરાય તો સંસારના સુખ માટે તો આખું જગત વાપરે છે, એમાંથી શું મળશે? ભગવાનને વાત કરી. ભગવાને કહ્યું ભલે કંકોત્રી લખાવો, પત્રિકા લખાવો. સુણી રાજી થયા ભગવાન, લખી પત્રિકા તેડાવ્યા જન. પત્રિકાઓ લખી તેડાવ્યા. હા, દેશો દેશના દાસ તેડાવી, કરો વસંત સંત બોલાવી. મહારાજે પત્રિકા લખી, દેશાંતરમાં રહેલા સંતોને આ પત્રિકાઓ પહોંચાડી. સુરા ભક્ત કહે, મહારાજ જેટલા સંતો છે બધા જ અહીંયા નાગડકાની અંદર પધારે, બધા જ નાગડકામાં પધારે. કોઈ મહારાજ આ નાગડકાના વસંતના ઉત્સવની અંદર કોઈ સંત રહી ન જાય. ભગવાન બધા જ ભક્તોને, સંતોને બધાને પત્રિકાઓ આપીને મહારાજે ત્યાં નાગડકાની અંદર બધા એને બોલાવ્યા છે. ભગવાન તો ભગવાન છે, અતિ કૃપાળુ. બધા સંતો ભક્તો આવવા લાગ્યા. મહારાજ જે જે ભક્તજનો આવે ને મહારાજ પૂછતા જાય છે, કયા ગામથી પધાર્યા છો, તમારા પરિવારની અંદર, ગામની અંદર, સમાજની અંદર સુખ શાંતિ તો છે ને? ઠાકોરજી સત્સંગી ભગવાનના ભક્ત સજ્જનોના પરિવારની કુશળ ક્ષમતા ભગવાન પૂછે. મહારાજ આપની દયા છે પ્રભુ, આપનો આ ઉત્સવ, એ ઉત્સવનો આનંદ લેવા, આપના દર્શન કરવા, સંતોના ભક્તોના દર્શન કરવા અમે સૌ કોઈ આવ્યા છીએ. મહારાજ અમારા પરિવારની અંદર આપ અમે બહુ સુખી છીએ, આપની કૃપા છે મહારાજ. ભગવાન બધાને પૂછે છે, અને જ્યારે ભગવાન પૂછે છે ભક્તોના નેત્રોમાંથી આંસુ ચાલ્યા જાય. આવડા મોટા ભગવાન આમ જેવા નાના ભક્તોને પણ ભગવાન પૂછે. હે?
કેટલા ભગવાન નાના બની રહ્યા અને જગતમાં કીર્તિ નામના પણ એની છે, જે નાના બની રહે. ભગવાન બધાને પૂછે, સુણી હરિના હેતાળા વેણ, અરે ઝરે સ્નેહના ઝરણા નેણ. બધા જ ભક્તજનોને ખૂબ આનંદ થયો. ભગવાનના વચનને સાંભળી ખુશ ખબર બધાએ ભગવાનને પૂછે. આજે આપણે પૂછીએ છીએ કેમ છો, મજામાં છો? પણ ભેદ છે. ભગવાન પૂછે અને જગતનો જીવ પૂછે, એની અંદર બહુ બધો ભેદ હોય. બધા ભક્તોને ઉતારા આપ્યા. વિશાળ સમુદાય, હજારો સંતોની સંખ્યાની અંદર મહારાજે બીજા દિવસે બધાને કહ્યું કે કાલે રંગોત્સવ આપણે કરવો છે. વસંત વિધિ ભગવાન શ્રી હરિ કરવા માટે અબીલ ગુલાલ આદિ જુદા જુદા રંગો લાયા. પુષ્પની પાંખડીઓ ભરીને ભક્તો ભગવાન માટે થઈ અને નાની નાની બધી જ ટોપલીઓ લાવ્યા છે. અને આ ટોપલીઓ લાવીને ભગવાનને આપી છે. ઠાકોરજીની મૂર્તિ પધરાવી, ઠાકોરજીનું પૂજન કર્યું છે, પ્રકૃતિનું પૂજન કર્યું ભગવાન સહજાનંદ સ્વામીએ. આકાશની અંદર મહારાજે એ ગુલાલને ઉડાડ્યો છે, રંગને ઉડાડ્યો છે. ખૂબ ધામધૂમથી ભગવાન શ્રીહરિ વસંતના રંગને ઉડાડી બધા જ ભક્તજનોએ આનંદિત કર્યા છે. ભગવાને પહેલા ખૂબ રમાડ્યા રંગે અને પછી મહારાજે કીધું ભક્તો ચાલો. જન રંગ્યા અલૌકિક રંગે પકવાન જમાડ્યા ઉમંગે. ભગવાને ખૂબ જમાડ્યા. શાંતાબા આવ્યા, મહારાજ પ્રભુ તો કૃતાર્થ થયો. ભગવાનની પૂજા પ્રેમથી કરી, મહારાજનું આ દિવ્ય ચરિત્ર જોઈ અને હૈયામાં હરખ બહુ છે. આવો ઉત્સવ ઉજ્યો. બધા દરબારો આવેલા. દરબારોને પણ ભગવાન શ્રી હરિએ નિશ્ચય કરાવવા માટે થઈને મહારાજે એક લીલા કરી છે. મહારાજ પલંગમાં પોઢ્યા છે. દરબારોને ભગવાન સહજાનંદ સ્વામીએ પોતાની પાસે બોલાવ્યા અને પોતાની પાસે બોલાવી મહારાજે કીધું, દરબારો, હા મહારાજ, અમે બહુ થાક્યા છીએ, પગમાં કરતર થાય છે, રંગે રમ્યા છીએ ને, માટે થોડાક દરબાર ભક્તજનો આવો. મહારાજ કે જરાક મારા પગ દબાઈ આપો. પણ પગમાં મહારાજ કે કળતર એટલી બધી છે તો બરાબર દબાવજો પગ.
અને એકલા નહીં મહારાજ કે 10-10 જણાની ટોળી લઈને આવો. બધા કાઠી દરબારો વિચાર કરે, મહારાજની દુબળી કાયા, અમે બધા કાઠી દરબારો મજબૂત, અને ભગવાનના જો પગ દબાઈશું ને ક્યાંય હાડકા ભાંગી જશે. 10-10 જણાને ભગવાન સહજાનંદ સ્વામી ઢોલીએ બેઠા છે. 10-10 જણાની ટોળી આવે અને મહારાજના પગ દબાવે. મહારાજ કે દબાવો, બહુ દબાવે. મહારાજ કે કેમ દબાવતા નથી, પગ બરાબર દબાવો. વિચાર કરે કાઠી દરબારો, આટલા બધા દબાઈએ છીએ, હાથમાં નાળિયેર આવે તો નાળિયેરે ફૂટી જાય એટલી તાકાત કરીએ છીએ, અને આને કાંઈ થતું નથી. મહારાજ કે બળ કોઈ ન છુપાવતા હો, તમે એવું ન માનતા કે વળી ભગવાનને કાંઈક થઈ જાય છે. હા, બધા દબાવવા લાગ્યા. મહારાજ કે બધા ઉપર ચડી જાઓ. ચડો પલંગે ખૂંદવા સારું, તો જ કડતર ટળશે મારું. આખા શરીર ઉપર ભગવાનના 10-10ના ટોળા ભગવાન સ્વામિનારાયણે પગ દબાયા, પલંગ ઉપર ભગવાને ચડાવ્યા, ભગવાનને ખૂંદવા લાગ્યા. દરબારો વિચારે છે, અમારો વજન કેટલો બધો છે પણ આમાં કાંઈ થતું નથી. હે, વળી બીજા કહેશે તમે આઘારો અમે આવીએ, હે આ વખતે તો અમે એવા દબાઈએ કે એના હાડકા ભાંગી નાખીએ. હે, કહ્યું કે સ્વામિનારાયણ હાડકા ભાંગી જાય તો અમારી જવાબદારી નહીં હો. મહારાજ કે દબાવો, અમને તો એવું લાગે તમે બધા શરમાવશો, દબાવતા નહીં. સ્વામિનારાયણ હાડકા ભાંગી જશે, લોકની અંદર વગોણું થશે. હે મહારાજ કે જેટલા બધા હોય બધાને બોલાયા, બધાને બોલાયા, વારા ફરતી વારા ફરતી બધા દબાવવા લાગ્યા. બળ દઈને દબાવે છે બધાએ. મહારાજ કે હજુ દાબો. બધા દરબારો થાકીને લોથપોથ થયા. એમાં એક જોધો હતો, એ જોધો આવીને કહેવા લાગ્યો, બળ ભેબરું હતું અને વળી પાછો ભરવાડનો દેહ હતો. ભરવાડના દેહની અંદર ખાઈ પીને એવો મલ્લ જેવો બનેલો જોધો આવીને કહે કે સ્વામિનારાયણ, મારી તાકાતની તમને ખબર નથી, હું દબાઈશ ને તો એકે હાડકું હાજુ નહીં રે, મુઠ્ઠીની અંદર શ્રીફળ રાખું તો શ્રીફળ ભાંગી જાય, આવો વિશાળ કૂવો ઉલ્લંઘીને પહેલે પાર જતો રહું છું, મારી લાકડીની ડાંગે તો વાઘો દોટો દઈને ભાગે, અને આવું તમારું પગ દબાવવાનું આ બધાય થાકી ગયા આઘારો. જોધો ભગવાન સહજાનંદ સ્વામીની પાસે આવ્યો. પ્રભુ કહે આ ડાબા ભાગ છે ને, ડાબા ભાગ ઉપર દાબો, આખા શરીરમાં નહીં મહારાજ કહે, ડાબા પડખે આવી અને આપ દાબો. ભગવાન સહજાનંદ સ્વામી ડાબા પડખે આવીને જોધો દાબવા લાગ્યો. હા, કુખારો ખાઈ અને ભગવાન શરીરના ઢોલી આવ્યો અને મહારાજના પગ દાબવા માંડ્યો, એમાં ઢોલિયો ભાંગ્યો ને ભગવાન શ્રી હરિ ઢોલિયામાંથી હેઠા પડ્યા. જોયું મહારાજ, હું નહોતો કહેતો કે તમે રહેવા દો? મહારાજ કે ના, એવું નહીં. બીજો પલંગ ભગવાન સહજાનંદ સ્વામીએ મગાવ્યો અને કહ્યું જોધા હવે પગ દાબો. હા, જોધો ફરી વખત ભગવાનના પગ દાબવા લાગ્યો, પણ ભગવાન સહજાનંદ સ્વામીને કંઈ ન થયું. જોધો પરસેવે રેબ જેબ બન્યો. ભગવાન સહજાનંદ સ્વામી કે જોધા ભક્ત દાબો. મહારાજ હવે નહીં દબાય. ભગવાન સહજાનંદ સ્વામીને કાંઈ ન થયું. મનમાં વંદન કરવા લાગ્યો જોધો, વેણ ઉચ્ચારવા લાગ્યો વંદન કરીને, પ્રભુ અભિમાન અમારું તાર્યું, એ કરી વંદન વેણ ઉચાર્યું. એક જીવને નિશ્ચય કરાવવા માટે તમને સામાન્ય લાગતા આ ભગવાન એ કેવલ મનુષ્ય નથી. કેવલ દેખાય છે મનુષ્યનું શરીર, પણ ભગવાન મનુષ્ય જેવા નથી. કેવા છે? ભગવાન ભગવાન છે. ભગવાનપણાનો નિશ્ચય થયો. તમે પ્રત્યક્ષ છો પરમેશ, નહોતું આપને કડતર લેસ. અમારું માન કડતરનું અમારું માન હતું, એટલે ભગવાન ગર્વ ગંજન કહેવાય. ક્યારે કોઈ વાતનું અભિમાન ભગવાન કહેશે કરશો નહીં. સત્તાનું નહીં, સંપત્તિનું નહીં, બળબુદ્ધિનું નહીં, જ્ઞાનનું નહીં, આવડતનું, કળાનું કોઈ પણ અભિમાન ભગવાન સહજાનંદ સ્વામી કે ક્યારેય ન કરશો. જો અભિમાન કરશો તો ભગવાન જરૂર અભિમાન ઉતારશે. મહારાજ, અમારા અંતરમાં રહેલું બળનું, સંપત્તિનું, રૂપનું, રંગનું અભિમાન હતું, એ અભિમાનને આપે ઉતાર્યું. ભગવાન સહજાનંદ સ્વામીની પાસે સારો સમાજ આવી અને ભગવાન પાસે બેઠા કહ્યું, પ્રભુ આપના દાસ બનાવો. ભગવાન શ્રી હરિ હાથમાં જળ લીધું, બધાની મસ્તક ઉપર છાંટ્યું મહારાજે, અને ભગવાને બધાને વર્તમાન ધરાવ્યા. આવા ભગવાનને વર્તમાન ધરાવતાની સાથે મન બુદ્ધિની અંદર આ ભગવાન સર્વોપરી ભગવાન જાણ્યા. સૌના હૃદયમાં આનંદ થયો. ભગવાન શ્રીહરિ કહે, સંતો આપ હવે અનંત જીવોના કલ્યાણ માટે ગામડે ગામડે જાઓ અને સત્સંગ કરાવો. મહારાજને રામાનંદ સ્વામીની યાદ આવી. મહારાજ કે રામાનંદ સ્વામી હયાત હતા એ વખતની વાત મહારાજે કહી. મહારાજ કે લોજ ગામની અંદર, કાલવાણીની અંદર જેવો અહીંયા રંગોત્સવ કર્યો એમ રામાનંદ સ્વામી પણ અનંત જીવોના કલ્યાણ માટે ઉત્સવ અને સમયા સ્વામી પણ કરતા હતા. સ્વામી સ્વધામ ગયા. ત્યાર પછી મહારાજ કે અમે માણાવદરમાં આવ્યા અને માણાવદરની અંદર મહારાજ કે અમે વસંતનો સમય કર્યો હતો અને આજે વરી પાછો અમે નાગડકાની અંદર સમય કર્યો. રામાનંદ સ્વામીને યાદ કર્યા, સ્વામીની સ્મૃતિ કરી અને ભગવાન શ્રીહરિ ત્યાંથી મહારાજે વિદાય લેવાનો સંકલ્પ કર્યો છે. અને ભગવાન શ્રીહરિ વિદાય લીધી. વહેલા સવારની અંદર માણકી અસવાર થઈ ભક્તોની સાથે પૂજાપાઠ પતાવી અને મહારાજ ચાલતા થયા. સમાજના જનો બધાએ ભગવાનને વડાવવા માટે નીકળ્યા અને ભગવાન શ્રીહરિ સત્સંગી સંત સંગાત ભક્તોની સાથે મહારાજ ભેંસજાડ ગામની અંદર પધાર્યા છે.
તો એ આદિકના ચરિત્રો આવતી સભામાં શ્રવણ કરીશું. અત્રે અહીંયા ભગવાનના નામની સાથે આપણે જયનાદ કરીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. બધા જ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ.